નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હવામાન સમાચાર. સમગ્ર રાજ્યમાં તાપમાનનો પારો ઉંચકાશે અને આવતીકાલે કચ્છમાં વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી. સમગ્ર રાજ્યમાં તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. રાજ્યના અલગ અલગ શહેરોમાં તાપમાન 38 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું હતું. આ સાથે હવામાં ભેજનું પ્રમાણ પણ વધતા બફારાનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમની દિશામાં પવન ફૂંકાઈ રહ્યા છે. આગામી 2 દિવસ માટે સમગ્ર રાજ્યમાં હળવાથી લઈ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી 5 દિવસમાં તાપમાન 3થી 5 ડિગ્રી વધશે. સૌરાષ્ટ્ર તરફથી એક ટ્રફ પસાર થતું હોવાથી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કમોસમી વરસાદના કારણે રાજ્યમાં કેરીના પાકમાં 50 અને તલના પાકમાં 40%નું નુકસાન થયાનો અંદાજ છે. પપૈયામાં 20, કેળામાં 15 અને ડાંગના પાકને 15% નુકસાન થયાનો પ્રાથમિક અંદાજ છે. વરસાદ બંધ થયા બાદ સર્વેની કામગીરી શરૂ કરાશે. હાલ તો સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.